મારું નામ વણઝારા જીલ છે. મારા ગામનું નામ Khedbrahma છે. અમે બધી કિશોરીઓ દર શનિવારે આંગણવાડી કેન્દ્ર પર આવીએ છીએ. અમને દર શનિવારે આંગણવાડી અવનવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. અમને વિવિધ પ્રવૃત્તિઓની સ્પર્ધા કરાવવામાં આવે છે. મહેંદી સ્પર્ધા, વાનગી સ્પર્ધા, યોગા કાર્યક્રમ, સમતોલ આહારની સમજણ, જાહેર સ્થળોની મુલાકાત, જેવી કે અમને લોકોને પોલીસ સ્ટેશન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, તાલુકા પંચાયત મુલાકાત કરેલ છે. અમને માસિક દરમિયાન રાખવામાં આવતી સ્વચ્છતા વિશે, પૌષ્ટિક પોષક વિશે ખૂબ જ સારી સમજણ છે અને માહિતી આપવામાં આવે છે. આંગણવાડીમાંથી અમને પૂર્ણા શક્તિના પેકેટ આપવામાં આવે છે અને તેમાંથી બનતી વાનગી બનાવવાની રીત પણ અમને સમજાવવામાં આવે છે અને અમે તેનો ઉપયોગ કરીએ છીએ. મારું એચબી પહેલાં 6.5% જ જેટલું હતું, વધીને અત્યારે 9% 4 પોઈન્ટ જેટલું થયેલ છે. જેના વિષય પર મને કાર્યકર બહેન દ્વારા પૌષ્ટિક પોષક લેવાનું વારંવાર કહેવામાં આવે છે. અમને આંગણવાડી આવીને ખૂબ જ સારું લાગે છે. અમને કાર્યકર બહેન રમતો રમાડે છે. આંગણવાડીને અમે અલગ અલગ રમતો રમીએ છીએ, જેમ કે લીંબુ ચમચી, લંગડી વગેરે જેવી રમતો અમે રમીએ છીએ.
मेरे दिल की ये दुआ है, कभी दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिल कभी न आए। हाँ, मेरे दिल की ये दुआ है, कभी दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिल कभी न आए। तेरे संग जीना यहाँ, तेरे संग मर जाना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना, तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा याराना।
मेरे दिल की ये दुआ है, कभी दूर तू न जाए, तेरे बिना हो जीना।